તો આપણે સવાર સવારમાં નીકળી ગયા પાળિયાદ અને પાળિયાદથી એક ભાઈબંધને લેવાનું જવાનું છે તો અમદાવાદ. વીડિયો કન્ટિન્યુ બને રીતે તો જ મજા આવશે. અને જઈને અમદાવાદ મજા કરવી તો બે ત્રણ ભાગ આવશે. વીડિયો જોવાનું ન ભૂલતા. મળવી સીધા પાળિયાદ જઈને ભાઈબંધને, પછી અહીંયાથી જાવી બોટાદ અને બોટાદ જઈને સીધો અમદાવાદ. તો વિડીયોમાં બન્યા રહેજો.
કાકાને હોય એટલે કેવું પડે ને કે ભાઈ બનાવે કેમ બે દી પૂરતો તો ગમે બહારનો એક દી ભલે કેમ નહીં થાય તો કેવું પડે.
જવું પડે.
કીધેલું હોય ને તો આપણું માન રહે, સમજો તો.
હા,
અને બીજી વખત વિશ્વાસ કરે આપણી ઉપર. અમે તો ગમે ત્યારે જાય ને ફોન કરી દઈએ કે ભાઈ બંધ ભાઈ વિડીયો ન ઉતારતો ને વાયરલ તો પછી એનો વિડીયો ઉતારે તું તારા બાબી.
ચાલુ જ હોય એની ટાઈમ. એમાં કાં આપણે ક્યાં કાંઈક કીધું છે?
એ તો બરોબર છે, પણ એમ કે ઓલું કીધેલું હોય ને તો ખબર પડે એમ કે ના ના માણા રેડી છે એમ.
હા, એમ ના ના કેવું જરૂરી છે.
હા એમ પછી ભલે એક દિવસ રહે કે બે દિવસ રહે એનો કોઈ વાંધો નહીં, પણ કહીને આવે ને તો ફેર પડે એમ. એવું લાગે બચકન ફોન કરી દે.
તો આપણે સુનિલભાઈ આવી ગયા.
હા તો બરોબર.
તો સુનિલભાઈ આપણે બોરજથી ભેગા થઈ ગયા પાળિયાદથી સીધા બસમાં અને આવી ગયા. જો અહીં બેઠા છે. તો નીકળી અહીં સીધા એક્સપ્રેસમાં અમદાવાદ, બરાબર. તો સુનિલભાઈ કંઈક કીશે બે શબ્દો.
આવી જાઓ બધા કાંકરિયા ફરવા, રિવરફ્રન્ટ બધે ફ્લાવર શોમાં સાત આઠ તારીખે શરૂ થાય છે. હાલો એટલે કાકાને ફોન કરીને કહી દેજે કે એક આવે છે એમ.
તો મજા જ આવશે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તમારા દોસ્તોને શેર કરી દો, પહોંચી જાઓ અમદાવાદ ફટાફટ.
એટલે એમાં હું ને તું ના શોધ કહી દો ને ભાઈ બનાવ, પણ મારે ઓલો ફેન છોકરો એક આવવાનો હોય ને ચૌદ તારીખે.
તો મળીએ. અમદાવાદ અત્યારે.
તો અહીંથી પકડી લીધી સીધી રિક્ષા. જો
હા, એ તો વિડીયો બનાવે.
ને કાકા ગાડી ચલાવે છે અને અમારા સુનિલભાઈ બેસી ગયા છે ડીંગ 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 કરતા અને મજા આવે. જો કાકા પણ રિક્ષા એમ હાકે ને અમે સીધા જઈએ જયદીપ અહીંયા, અહીંયા જઈને મળવી. જો તારે કઈ કેવું ભાઈ? વિક્રમ ઠાકોરની રિક્ષા હો મારા વાલા, ઉડે તો જા ને બાવળિયામાં ઘા. તો આ અમદાવાદનું ટ્રાફિક
આ રિક્ષા વાળા
હે
બોલો, ગમે તે બની ગયું. કઈ નહીં, આટલા રૂપિયા કીધા હતા, એક જવું છે ત્યાં મારી દીધી ના પ્રાઇવેટ માં ગયા.
છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આજે કેટલું થાય? દોડે મળી જાય. પેલા કીધું તો રિક્ષા ન મળે. આ ઊંચી ઊંચી બિલ્ડિંગો જોવો, આ નહીં જોઈ હોય એના માટે છે ને. બાકી બિલ્ડિંગો ઈટાલિયન મોહન છે હો. બાકી અમદાવાદ આપણા ગામમાં થાંભલો નીકળે એ લાઈટ ને તો ફુગ્ગો ઉડે છે જો મોટો જબરદસ્ત, તમને બતાવી દઉં સવાર સવારમાં. ઓહો, ક્યાં ગયો એટલે? ઓહો, એ જબરજસ્ત, કેવો મસ્ત, કેટલા ફુગ્ગા બાંધ્યા. બીજો તો ફુગ્ગો જાય જ છે, ઝૂમ કરીને જોઈએ. તો આ છે અમદાવાદીઓ મારા ભલા. સામેથી ઓલા પણ ફુગ્ગો ઉડાડ્યો અંકલ ક્યાંકથી. જો બીજીથી ફુગ્ગો જાય જ છે. જો તો એના ફૂલડા જો મસ્ત થોડા થોડા આવી ગયા નેચરલ. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આપણો વિડીયો અહીંયા આજનો પૂરો કરી અને કાલે આજ સવારે પછી જઈ અટલ સરોવરે, એટલે કાંકરિયા તળાવે જવાનું છે ને બીજી ઠેકાણે જવાનું છે, તો ફ્લાવર શો જોવાનો છે. એટલે વિડીયો જોવાનું ન ભૂલતા. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન ઓન કરી દો. પહેલાં તમને થોડુંક બતાવી દઉં અમદાવાદનું, જોઈ લો. અને આપણી હોસ્ટેલ છે, મસ્ત નજારો દેખાય છે. અને દસ દસ વાગી ગયા. જો છે ને બિલ્ડિંગ ઉપર બિલ્ડિંગ. તો.